Hello, નમસ્તે એવરીવન. My first question, કેમ છો તમે બધા? એકદમ મજામાં ને? તો આજે અમારા ગામની અંદર પ્રાચીન હનુમાનજીના મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે. તો આજનો દિવસ અમારા બધા જ માટે અત્યંત મહત્વપૂર્ણ અને આનંદદાયક છે. અને આ મંદિર માત્ર એક ભવન નથી, પરંતુ હનુમાનજીના આશીર્વાદ અને અત્યંત શક્તિ સંકેત રૂપે અમારી દુનિયાને જીવંત પ્રેરણા અને મંગલ લાવવાનું સ્થાન બનશે. તો આજે એની થોડી ઝાંખી હું તમને બતાવવા માંગીશ. અને સુંદરકાંડ અત્યારે ચાલી રહ્યો છે, તો હું પણ જાઉં છું ત્યાં મંદિરે, તો હું તમને બતાવીશ એની થોડી ઝાંખી. સો ફિલહાલ તો બહુ જ તાપ લાગી રહ્યો છે, તો બ્લોગમાં બન્યા રહો. સો I will show. ચલો, કેટલી વાર લાગશે? તો ગાઈઝ, ચલો મંદિરે જઈએ આપણે પણ. હું પણ મંદિરે જાઉં છું. હા, મંદિર જે છે એ તળાવના શું કહેવાય, ટોચ પર આવેલું છે. તળાવ છે નીચે અને તળાવની ટોચ પર આ મંદિર બનાવવામાં આવેલું છે. તો આ મંદિર જે છે એ અમારા ગામની અંદર મતલબ કે પહેલેથી હતું જ, પણ એકદમ પ્રાચીન મંદિર હતું. અને આ મંદિરનું બાંધકામ ચાલુ કરીને અને ફરીથી એનું નવનિર્માણ થઈ રહ્યું છે. તો તમારા બધા પર પણ હનુમાનજીના સારા એવા આશીર્વાદ બન્યા રહે એવી હનુમાનજીને પ્રાર્થના કરીશું. ત્યારે હું આ મંદિરે જ જઈ રહી છું અને મંદિરનો રસ્તો બી કેવો છે હું તમને બતાવું. અને આ મારું ગામ છે, હું ગામડે આવી છું કારણ કે હનુમાનજીનું મંદિર બની રહ્યું હતું અને આજે એનું મતલબ કે શુભ અવસર, અને હું પણ મારા ગામની જ છું, તો હું કઈ રીતે આ બધું મિસ કરી શકું? તો મેં ઓફિસમાંથી રજા લઈને હું પણ આવી છું મારા ગામડે. તો હું બતાવું કે મંદિરનો રસ્તો કેવો છે. ઓકે, તો ગાઈસ, આપણે એકદમ મંદિરના નજીક છીએ. મારે મોબાઈલ પણ મૂકવો પડશે, બટ હું તમને બતાવીશ આની થોડી ઝાંખી, તો I will show you.
તો ગાઈઝ, પૂજા પૂરી થઈ ગઈ હતી અને હું ને મમ્મી અને કાકી અમે ત્રણ જણ આવ્યા હતા મંદિર. તો અમે લોકો મહાપ્રસાદી તરફ જઈ રહ્યા હતા. મમ્મીને કહેતી હતી, મમ્મી હેલો કહો તમે બ્લોગમાં. કાકીને પણ મેં કીધું, કાકી તમે પણ બ્લોગમાં હેલો કહો, તો એ બી કહેવા મળ્યા. એકચ્યુઅલી ગાઈઝ, બેકગ્રાઉન્ડ વોઇસ, મતલબ કે મારે મારો વોઇસ હમણાં એટલે લેવો પડ્યો because જે બેકગ્રાઉન્ડમાં અવાજ, મતલબ કે સોંગ વાગતું હતું, એમાં મને કોપીરાઇટ મળતો યુટ્યુબ તરફથી, એટલે અલગથી મારે વોઇસ લેવો પડ્યો.
જમવાનું ચાલુ થઈ ગયું છે મહાપ્રસાદ, અને આ લોકો જમે છે બધા. અમે લોકો બી જમવા આવ્યા છે. તો આ ચલો ગાઈસ, જમવાનું પણ એટલે મહાપ્રસાદી પણ ચાલુ થઈ ગઈ છે, તો અમે લોકો પણ મહાપ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે મહાપ્રસાદીમાં શું શું છે. હું તમને બતાવું, મારી કાકી અને મારી મમ્મીએ થાળી ભરીને લીધું છે, તો હું તમને બતાવું કે મારી મમ્મીએ શું શું ખાવાનું લીધું છે. તો તમને પણ હક છે જોવાનું કે અમે શું શું મહાપ્રસાદી બનાવી છે અમારા ગામના લોકોએ, બધા ભાઈઓએ ભેગા થઈને, વડીલોએ ભેગા થઈને. તો હું બી તમને બતાવું. ઓકે, અને અહીંયા પબ્લિક પણ બહુ બધી થઈ ગઈ છે. ખાવા ડીશ છે, આ મારી ડીશ છે. મારી ડીશમાં તો જુઓ શું છે. આ કાકીની ડીશ છે, એમાં નહીં બરાબર, મમ્મી અને આ કાકી છે.
એક કોરે તો નાખો, એક કોરે તો નાખો.
મહાપ્રસાદ પણ એકદમ મસ્ત છે અને છાશ તો અપ્રતિમ, જોરદાર એકદમ.
ચાલો હેલો.
મહાપ્રસાદના નામ પર ગાઈસ, બધું પૂરું થઈ ગયું છે, બધો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને એકચ્યુઅલી હું લેટ પહોંચી એટલા માટે બધું જે કાર્યક્રમ હતો એ તો હું ના બતાવી શકી, પણ પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. થોડી વાર શાંતિથી ઊંઘી જઈશ. મારું ગામ બહુ જ મસ્ત છે. મારા ગામનું નામ છે વાવડીખુર્દ. બહુ જ મસ્ત મારું ગામ છે. તો ગાઈઝ, આ મારી બા છે. હાય બા, હેલો હેલો.
હાલો.
તો આમ તો મારા મારા ગામની અંદર બહુ બધા મંદિર છે, બટ મારા ઘરની નજીક જે મંદિર છે એ હું તમને બતાવું છું. તો આ મંદિર ભાથીજીનું મંદિર છે, પેલું રામદેવજીનું મંદિર છે, એ પ્રોસેસમાં છે, એને પણ એ પણ હવે બનવાનું જ છે. રેડી માતાજીનું મંદિર છે. ગાઈસ, હું આવી છું આજે મારા ખેતરમાં. મંદિરથી થોડું ટાઈમ ઊંઘીને, ઊંઘ્યા પછી મને એવું થયું કે નહીં, આજે હું આજનો દિવસ છું, કાલે પાછી જતી રહીશ વડોદરા, એટલા માટે હું આવી છું મારા ખેતરમાં. અને મારા ખેતરમાં તમાકુ થયું છે, ઘઉં થયા છે, મકાઈ થઈ છે. તો હું તમને બતાવું કે અમારા કેટલા ખેતર છે. તો મારા ખેતરમાં તમાકુ પણ જોવા મળશે તમને અને ઘઉં પણ જોવા મળશે. તો દરેક સિઝનમાં કંઈક અલગ અલગ અમે લોકો પકવતા હોઈએ છીએ. At the last we are ખેડૂત. <laughs> તો હું તમને બતાવું કે અમારા કેટલા ખેતર છે અને અત્યારે તમાકુનું કામ ચાલી રહ્યું છે. એટલે કેટલા ખેતરમાં કરેલું છે મને બી એટલીસ્ટ નથી ખબર, એ બધું મમ્મીને ખબર હોય છે. તો હું તમને બતાવું કે અમારા કેવા ખેતર છે, કેટલા ખેતર છે. આ નિકોટિન છે, નિકોટિન. આ ગ્રીન નિકોટિન છે, આ ગ્રીન નિકોટિન છે, આ ડ્રાય નિકોટિન છે. એવું બોલે છે ને કે બોલો જુબા કેસરી, એ આ તમાકુ છે. હું તમને મારું ખેતર પણ બતાવી દઉં. બહુ જ મોટું ખેતર છે અમારું. તો ચલો, so she is my sister. Guys, હવે હું તમને બતાવું કે અમારા ઘઉં કેવા થયા છે. અને આજે તમને પાછળ દેખાઈ રહી છે એ મકાઈ પણ અમારી છે, જોઈ શકો છો તમે. ઓકે, તો હું તમને ઘઉં પણ બતાવું કે અમારા ઘઉં કેવા થયા છે. તમે જોઈ શકો છો, આ છે અમારા ઘઉં. દૂર દૂર સુધી આ બધા અમારા જ ખેતર છે અને ઘઉં પણ અમારા જ છે. પેલી સાઈડ મકાઈ છે, પછી આ સાઈડ પણ મકાઈ છે, પછી આના પેલા ખેતરમાં તમાકુ કર્યું છે.
પછી પેલી સાઈડ કેનાલ છે અને કેનાલની પેલી સાઈડ કંપની છે, વિમલ કંપની આવેલી છે. ગાઈઝ, I hope કે તમને બધાને મારો વિડીયો ગમ્યો હશે અને હું ભગવાનને પ્રે કરીશ કે તેમના આશીર્વાદ તમારા બધા પર બન્યા રહે, તમે બધા જ બહુ સક્સેસફુલ જાઓ અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.